નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ઉનાથી માયાભાઈ આહિરનો ચાહકો માટે હોસ્પિટલમાંથી વિડીયો સંદેશ, સ્વાસ્થ્ય અંગે કહી આ વાત. ગઈકાલે લોકડાયરા કાર્યક્રમ દરમિયાન ગુજરાત લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત અચાનક જ લથડી હતી, તો હોસ્પિટલમાંથી ચાહકો માટે માયાભાઈ આહિરે વિડીયો સંદેશ મોકલાવ્યો છે. આપણે એકદમ રેડી છીએ, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. ગઈકાલે ડાયરામાં માયાભાઈની તબિયત બગડી ગઈ હતી. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઝુલાસણ ખાતે ગઈકાલે લોકડાયરાનો કાર્યક્રમ દરમિયાન ગુજરાત લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત અચાનક જ લથડી હતી. ત્યારબાદ માયાભાઈ આહિરને સારવાર અર્થે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હવે હોસ્પિટલમાંથી ચાહકો માટે માયાભાઈ આહિરનો આ વિડીયો સંદેશ આવ્યો છે, જે તમે નિહાળી રહ્યા છો. આપણે એકદમ રેડી છીએ, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, તેમ માયાભાઈ આહિરે વિડીયો સંદેશમાં જણાવ્યું છે. લોક સાહિત્ય માયાભાઈ આહિરની તબિયત લથડી, જો કે ચાહકોએ ચિંતા કરવાની જરાય જરૂર નથી. આપને જણાવી દઈએ કે ગઈકાલે કડીના ઝુલાસણ ખાતે લોક ડાયરાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે જમાવટ કરવી હતી. આથી મોટી સંખ્યામાં ચાહકો કાર્યક્રમમાં આવ્યા હતા. જો કે આ કાર્યક્રમ દરમિયાન માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. માયાભાઈને છાતીમાં અચાનક જ દુખાવાની ફરિયાદ થઈ હતી. તેમ છતાં માયાભાઈ આહિર સ્ટેજ પર આવ્યા હતા અને કાર્યક્રમ અધૂરો મૂકીને જવા બદલ ચાહકોની માફી પણ માંગી હતી. માયાભાઈ આહિરને સારવાર અર્થે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યારે માયાભાઈ આહિરના ચાહકો માટે હવે ખુશીના સમાચાર સામે આવ્યા છે. માયાભાઈને ચાહકો માટે હોસ્પિટલમાંથી એક વિડીયો સંદેશ મોકલાવ્યો છે. વિડીયોમાં માયાભાઈએ કહ્યું છે કે આપણે એકદમ રેડી છીએ, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. વિડીયોમાં માયાભાઈ એકદમ સ્વસ્થ દેખાઈ રહ્યા છે. ગઈકાલે ચાલુ કાર્યક્રમે માયાભાઈ આહિરની તબિયત લથડતા શ્રોતાઓમાં ચિંતાઓ વ્યાપી ગઈ હતી. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Una.